સુરત શહેરના છ ચક્રીય વાહનોના પ્રવેશને લઈને પોલીસ કમિશનર દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબરે જાહેર કરાયેલા આવેદનપત્રમાં ટેમ્પો માલિક વેલફેર એસોસિએશન દ્વારા રેલી યોજી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરત શહેરના ભારે વાહનોની સાથે સાથ મધ્યમ કક્ષાના છ સક્રિય વાહનો પર પણ ગત ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી પ્રવેશને લઈને મર્યાદા બાંધી દેતા શહેરમાં જીઆઈડીસી તેમજ ટેક્સટાઇલ માર્કેટમાં રો મટીરીયલ સપ્લાય કરનારા ડ્રાઈવરોને મુશ્કેલી પડી રહી છે. જેના વિરોધમાં આજરોજ ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા વાહનો સાથે ઉધનાથી અઠવા ગેટ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓગણત્રીસ દસ બે હજાર સોળના દિવસે પરિપત્ર અમારા માટે આવ્યો હતો. એમાં ભારે તથા મધ્યમ કક્ષાના વાહનો પર પ્રતિબંધ સુરત શહેર તમામ એરિયામાં લગાવવામાં આવેલ હતું. એ બાબતે અમે સીપી સાહેબને આવેદનપત્ર આવ્યા હતા અને ત્યાં આયોજન કર્યા પછી સાહેબને અમે અત્યારે મળ્યા. સાહેબને પણ ખ્યાલ નહોતું કે આ કોને કર્યું છે, તો એમના સાહેબને અધિકારીને બી એમને એમને જવાબ લીધો, ખખડાવ્યા એમને પણ અને કીધું કે ભાઈ, આ કેવું, શા માટે તમે આ મધ્ય કક્ષાના વાહનો બંધ કરો છો, રોજીરોટી કેવી રીતે મળશે એ લોકોને? એમને અમારા વિષય સારી વાત કરી અને અમને સવારે સાતથી એકનો જે પ્રતિભ પ્રતિબંધ હતો એમાં દસથી બાર કર્યો છે, બે કલાક માન આપ્યો છે અને સાંજે પાંચથી સાત બે કલાક પ્રતિબંધ કર્યો છે કરેલો છે. બાકીના જે મોટા મોટા એરિયાઓ છે, સચિન, પાંડેસરા, ઉધના, એમાં ટોટલી ચોવીસ કલાક છૂટ આપી દીધી છે. એ બદલ અમારા ધન્યવાદ છે સીપી સાહેબના અને અમારી રોજીરોટી આજથી અમે ચાલુ કરશું.
પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ દિવસ દરમિયાન એકથી ચાર અને રાત્રિના નવ વાગ્યા પછીના પ્રવેશના કારણે પોલીસ છ ચક્રીય વાહનોને અટકાવી દંડ પેટે મોટી રકમની ઉઘરાણી કરી લે છે. એવામાં નોટબંધીના કારણે કામ મળતું સદંતર બંધ થયું છે, જેથી રેલીનું આયોજન કરી જાહેરનામું રદ કરવાની માંગણી કરતું આવેદનપત્ર પોલીસ કમિશનરને સુપરત કર્યું હતું. Bureau report, Surat.